એક સમયનો ખેડા જિલ્લો આજે આટલા બધા જિલ્લાઓમાં 20મા ક્રમે હોય ત્યારે આપણે ખૂબ ગંભીરતાથી એનો વિચાર કરવો જોઈએ કે રાજ્યમાં આટલા બધા જિલ્લાઓ છે, લગભગ 33 જિલ્લાઓ છે અને 33 જિલ્લાઓમાં 20મા ક્રમે, અને આપણે એમ પણ વિચારતા હોય કે 79 સૂચકમાં 69 છે, તો પછી એવું શું ઘટે છે કે જેના કારણે આપણે આ જિલ્લાને 1થી 5માં નથી લાવી શકતા? પંચાયતી રાજ વ્યવસ્થામાં સ્થાનિક વિકેન્દ્રીકરણની બાબતમાં આપણી પાસે આવી સરસ સુદૃઢ વ્યવસ્થા, સારું ઇન્ફ્રાસ્ટ્રક્ચર હોય, જનપ્રતિનિધિ ચૂંટાતા હોય, તો આ જિલ્લો કેમ 1થી 5માં ના આવે? જે પણ છેવટે તો એનું માપદંડ હોય એના આધારે જ નક્કી થાય. આપણે એકલ દોકલ કોઈ ચેલેન્જીસ આવી ગઈ, કોઈ જિલ્લામાં મુશ્કેલી આવી ગઈ અને આપણે રાજ્યોમાં અન્ય રીતે સારું કામ કર્યું હોય, પરંતુ ઓવરઓલ જોઈએ તો આપણો જિલ્લો ખૂબ 20મા ક્રમે એટલે બીજા સૂચકાંકમાં પાછળ છે. તમે સારું કામ પણ કર્યું છે. હમણાં ગઈકાલે આપણે ડીઆરડીએની બેઠક લીધી હતી કઠલાલ મુકામે, ત્યારે મને કહેતા આનંદ થાય કે 1500થી પણ વધારે પ્રધાનમંત્રી આવાસ યોજના બનાવીને સારામાં સારું કામ કર્યું હોય તો ખેડા જિલ્લા પંચાયત અને જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી. અને એવું પણ નહીં, એક આવાસ સમય મર્યાદામાં પૂર્ણ કર્યા પછી એની વધારાની 20,000ની ગ્રાન્ટ લેવામાં પણ રાજ્યમાં કોઈ પહેલા હોય તો એ ખેડા જિલ્લો છે. તો કેટલીક દિશાઓમાં આપણું કામ ખૂબ સારું છે અને કેટલીક દિશાઓમાં આપણું કામ ખૂબ નબળું છે, જેના કારણે આપણો ઓવરઓલ જે સૂચકાંક, જે આપણી પરફોર્મન્સનો ઇન્ડેક્સ છે, ત્યાં આપણે પાછળ છીએ. તો સાથે મળીને આપણે આ પણ નક્કી કે હું આ વિષય એટલા માટે લઉં છું કે પ્રમાણમાં જનપ્રતિનિધિ ઓછા છે. હું હાથ ઊંચો કરાવું તો મોટા ભાગે આપણા કર્મચારીગણને કર્મઠ પરિવાર છે આપણું, જે આખો જિલ્લા પંચાયતનો શાસનમાં મુખ્ય રોલ છે, ચાલક બળ છે આ જિલ્લાને ચલાવવાવાળું, અને મોટા ભાગે યંગ લોકોને હું જોઉં છું. ત્યારે આપણે સાથે બેસીને નક્કી કરવું પડશે કે જનપ્રતિનિધિમાં પણ એને એમ્પાવરમેન્ટ કરવામાં ક્યાં આપણી ખામી રહી ગઈ છે, આપણા તરફથી શું ખામી રહી ગઈ છે. કુલ મળીને આજના વિષયમાં એ વાત કરવાનો હેતુ એવો હતો કે આપણે આપણું પરફોર્મન્સ વધારવું છે. વાત કરવા જોઈએ તો સ્થાનિક સ્વરાજ્યની આ વ્યવસ્થામાં મહિલાઓનું પ્રતિનિધિત્વ આવ્યું ત્યારે તત્કાલીન મુખ્યમંત્રી અને દેશના હાલના વડાપ્રધાન, વિશ્વના સૌથી લોકપ્રિય નેતા આદરણીય મોદી સાહેબે 33% મહિલા અનામત આપવાનું પણ શરૂઆત કરી હોય તો ગુજરાત દેશમાં પ્રથમ રાજ્ય છે અને માન્ય મોદી સાહેબે. હવે તેનાથી આગળ વધીને 50% થયું છે. સ્થાનિક સ્વરાજ્યની વ્યવસ્થામાં ગ્રામ પંચાયત હોય, તાલુકા પંચાયત હોય, જિલ્લા પંચાયત, એ 50% નહીં, એક વર્ષ પહેલા, એટલે કે શાસનમાં આવ્યા, નવી ચૂંટણી થઈ ત્રીજા ટર્મની, એની પહેલા 50% વિધાનસભા અને લોકસભામાં પણ આ બિલ પસાર કરાવીને કોઈએ મહિલા સશક્તિકરણનું કામ કર્યું હોય તો માન્ય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ. હવે આપણે જાણીએ છીએ કે આજે મહિલા સશક્તિકરણની દિશામાં જ્યારે મહિલાઓનું આટલું અનામતની સાથે આ પંચાયતી રાજ વ્યવસ્થામાં જે પ્રકારે આપણે કામ કરીએ ત્યારે ક્યાંક ને ક્યાંક પરિવર્તન આવ્યું છે. આપણે ચેન્જના માધ્યમ બનવા જોઈએ અને એ સારું ચેન્જ એટલે કે સારું પરિવર્તન થતું હોય એના માધ્યમ બનતા હોય તેનો એક અલગ સંતોષ પણ મળતો હોય છે. જ્યારે આ ચેન્જ સામાજિક આવી રહ્યો છે, 50% મહિલાઓ લોકપ્રતિનિધિ તરીકે તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, વિધાનસભા અને લોકસભામાં જ્યારે પ્રતિનિધિ કરવાનું હોય ત્યારે એનું એક અલગ ઘડતર થાય એ પણ જરૂરી છે. તમારી સમક્ષ મેં એક બે નાના પ્રશ્નો પૂછ્યા અને જે મૂંઝવણ બેન આપણી સામે અનુભવી રહ્યા હતા એનો અર્થ એવો થયો કે હજુ સાચા અર્થમાં આપણે કામ કરીએ છીએ, સરકારે કર્યું છે એનું ટોકનિઝમ કરવાનું. સરકારે નક્કી કર્યું હોય કે શ્રેષ્ઠ પંચાયતને, શ્રેષ્ઠ સરપંચને એવોર્ડ આપો, પરંતુ એ સરપંચને પોતાને પણ ખબર નથી કે મને આ કેમ આપવામાં આવે. એનો અર્થ એ થયો કે આપણે ક્યાંક હોમવર્ક વગર નક્કી કરેલા માણસને આપીએ છીએ. એવું ના થવું જોઈએ. ડીડીઓ સાહેબ, હું જે કહું છું એને સ્પિરિટથી જોજો. તમે જે કર્મચારી બેઠા છે એની પણ એક ખેલદિલીના ભાવથી જોજો કે અમે લોકો તમારી કોઈ ક્ષતિ ખામીઓ બનાવવાનો આજનો દિવસ એવો છે કે સાથે મળીને આપણે સંવાદ કરવાનો છે. વિશ્વક્રમે ખેડા જિલ્લાને આગળ લઈ જવાનો. આવતી 24મી એપ્રિલે આવું જ ફંક્શન થતું હોય તો એ ફંક્શનમાં આપણે સાથે મળીને કહી શકીએ કે ખેડા જિલ્લા પંચાયત 1થી 5માં આખા રાજ્યમાં જોઈ લો, ગમે તે સસ્ટેનેબલ ડેવલપમેન્ટનો ગોલ હશે, સામાજિક પરિવર્તનની વાત હશે કે કોઈ એસેટ ક્રિએટ કરવાની હશે, અથવા તો ફાઇનાન્સની વાત કરીએ તો નાણાં વાપરવાની વાત. આપણે ઘણીવાર નાણાં વાપરી શકવાના નહીં પણ આના ઘણા કારણો હશે, તો એ કેમ નથી વાપરી શકતા? એવું તો શું ઘટે છે? જે નવા લોકો ચૂંટાયા છે, તલાટીથી માંડીને આપણું જે વ્યવસ્થા તંત્ર છે બ્યુરોક્રેસીનું, ડીડીઓ સુધીનું, તો આપણે પણ સાથે બેસીને એકવાર સાથે બેસીને વિચારવું પડશે કે શું ઘટે છે. પંચાયતોમાં મહિલાઓને સશક્તિકરણ માત્ર અનામત છે એટલે એને મહિલા અનામત તરીકે સરપંચ બનાવી દઈએ, પરંતુ એ સરપંચનું પરફોર્મન્સ પણ સાથે મળીને આપણે વિચારવું જોઈએ. પરફોર્મન્સ વિચારીએ ત્યારે એને મદદ શું કરી છે? પહેલા તો એક જમાનો હતો કે પંચાયતોમાં નાણાં જ નહોતા, કોઈ સ્ત્રોત નહોતો, મૂળ વ્યવસ્થા તો એવી જ હતી. ચાહે એ હૈદરાબાદની વાત કરીએ કે મુંબઈ રાજ્યની વાત કરીએ, બ્રિટિશ કાળ પહેલાની વાત કરીએ, 16-17મી સદીની વાત કરીએ, તો ત્યારે લોકલ ટેક્સ ઉઘરાવીને મ્યુનિસિપાલિટી શાસન આપવાની વાત કરતી હોય ત્યારે પણ એ લોકલ ટેક્સ ઉઘરાવવામાં પણ રેઝિસ્ટન્સ હતો અથવા તો એની સામે વાંધો હતો, કારણ કે લોકલ ટેક્સ ઉઘરાવવાની વાત. અત્યારે લોકલ ટેક્સ ગામડાઓમાં તમે ઉઘરાવા જાઓ, આ સરપંચો થોડાક ઓછી સંખ્યામાં છે, પણ એવો કોઈ સરપંચ નહીં મળે મને આ રાજ્યમાં કે જે કહે કે મારા ગામના લોકો મને સંપૂર્ણપણે સ્વેચ્છાથી ટેક્સ આપે છે. કોઈ ટેક્સ આપતું નથી. તમારો પાણી વેરો, ઘર વેરો, પાણી માગે, બધું જ માગશે સુવિધા, પણ તમે એની પાસે ટેક્સ લેવા જશો તો નહીં આવે. હવે ટેક્સ ના આવતા હોય તો એનો વહીવટ કેવી રીતે કરવાનો? પંચાયતે નાણાં વગર તો કશું કરી ના શકે. ત્યારે પંચાયતમાં સીધા નાણાં આપવાનું કામ 2014 પછી વસ્તીના આધારે નાણાં આપવાનું કામ કોઈએ શરૂ કર્યું હોય તો દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે શરૂ કર્યું કે જેટલી વસ્તી હોય એટલા વસ્તીના આધારે એના ખાતામાં, એના પંચાયતના એકાઉન્ટમાં નાણાં જવા. હવે નાણાં આવ્યા પછી એનું વાપરવાનું પણ માર્ગદર્શન છે, ટાઈટ કે નોન ટાઈટ જે ગાઈડલાઈન આપી છે, તો એ ગાઈડલાઈન પ્રમાણે આપણે કામ કરી શકીએ છીએ ખરા? પંચાયતનો સરપંચ એની મરજીથી કામ કરતા હોય અને આપણી બ્યુરોક્રેસીનું તંત્ર એની ઉપર ચકાસણી ના કરે તો એ તો નાણાંનો દુર્વ્યય છે. વારંવાર એવા બહુ ઓછા ગામ મને જોવા મળે છે કે જેની ગટર લાઈન સફળ છે.
My school is one such future-ready school where I understand each and every concept taught in the class and don't rote learn, where teachers don't just use books and blackboard to teach but use new ways of teaching and learning like audiovisual learning, activity-based learning and group activities, which enhances my conceptual understanding. My school also teaches coding, which is an important 21st century skill. Not just that, I get an opportunity to showcase my skill on a national platform. And with all this, I acquire important skills that make me future ready and confident. Would you also like to know where is my future ready school? Visit now and see for yourself.